આ મહોત્સવના સુચારુ સુવ્યવસ્થિત અને સુંદર આયોજન તથા વ્યવસ્થાઓના ભાગરૂપે કરવાની થતી કામગીરી માટે અંબાજી ખાતે પ્રવાસન વિભાગના અગ્ર સચિવ તથા બનાસકાંઠા જિલ્લાના પ્રભારી સચિવ હારિત શુક્લાની અધ્યક્ષતામાં અધિકારીઓ સાથે મિટિંગ યોજવામાં આવી હતી પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે યોજાનાર શ્રી એકાવન શક્તિ પીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર ચોવીસમાં આદ્યશક્તિ શક્તિમાં અંબાના દર્શને આવનારા લાખો શ્રદ્ધાળુઓને એક જ સ્થળે અને એક સાથે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ મળશે આ વર્ષે યોજાનાર મહોત્સવમાં ગુજરાત તથા અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડશે આ મહોત્સવમાં ખૂબ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પરિક્રમા કરવા માટે આવશે ત્યારે આટલી મોટી સંખ્યામાં આવતા ભક્તોની તમામ સગવડો અને વ્યવસ્થાઓ સચવાય એ પ્રકારની તૈયારીઓ અને આયોજન વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યું છે પ્રવાસન વિભાગના અગ્ર સચિવ હારિત શુક્લાએ એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં માં અંબાના દર્શને આવનાર દરેક શ્રદ્ધાળુઓની તમામ વ્યવસ્થાઓ સચવાય અને આ પરિક્રમા તેમના માટે એક યાદગાર પ્રસંગ બની રહે તે પ્રકારનું આયોજન કરવામાં તમામ અધિકારીઓને અનુરોધ કરવામાં આવ્યો વધુમાં તેમણે જણાવ્યું કે આગામી વર્ષોમાં પરિક્રમા મહોત્સવ ભાદરવી પૂનમની જેમ શ્રદ્ધાળુઓ માટે સીમાચિહ્નરૂપ બની રહેશે હા રીતે શુક્લાએ વિવિધ સમિતિઓની કામગીરીની સમીક્ષા કરી હતી આયોજી આ બેઠકમાં આવી છે તેમણે જણાવ્યું કે આ મહોત્સવના દરેક દિવસે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેમ કે મહોત્સવના પ્રથમ દિવસે પાલખી યાત્રા અને શંખનાદ યાત્રા બીજા દિવસે પાદુ યાત્રા અને ચામર યાત્રા ત્રીજા દિવસે ધજા યાત્રા ચોથા દિવસે મશાલ યાત્રા ત્રિશૂળ યાત્રા અને જ્યોત યાત્રા તથા છેલ્લા દિવસે મંત્રોત્સવ અને પુષ્પવૃષ્ટિ તથા સંસ્કૃતમાં અંતાક્ષરી જેવા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે વધુમાં આ મહોત્સવ દરમિયાન દરરોજ ભધન સત્સંગ મહાઆરતી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન તથા અંતિમ દિવસે દાતાઓ યજમાન તથા બ્રાહ્મણોનું સન્માન કરવામાં આવશે કલેક્ટરે વધુમાં જણાવ્યું કે આ મહોત્સવ દરમિયાન યાત્રિકોને દરરોજ વિના મૂલ્ય ભોજનની વ્યવસ્થા સ્વાસ્થ્ય કલાકે ગબ્બરની તળેટીમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું છે આ બેઠકમાં ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સચિવ આર આર રાવલ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણા મંદિર ટ્રસ્ટના ઇન્ચાર્જ વહીવટદાર કમલ ચૌધરી સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા